તો ગાઈસ, પાંચ વાગી ગયા છે ને અહીંયા જો નાસ્તો મેં બનાવી દીધો છે બાળકો માટે. ઇડલી બનાવી છે ને થોડી બાકી છે, બની રહી છે. પણ મેં મૂકી દીધી છે. બાળકો ઉઠ્યા નથી, બધા જ ઊંઘી રહ્યા છે. ચાલો, બાળકને પહેલાં ઉઠાડીએ. અને બધા બાળકો ઊંઘી રહ્યા છે. અનો, ઉઠ બેટા, મસ્તી ઉઠ. સંસ્કાર ઉઠી ગઈ. નાસ્તો પહેલાં બનાવી દઈએ, પછી બાળકો ઉઠે એટલે એમને રેડી કરી દઈએ. ચાલો, ફટાફટ અહીંયા નાસ્તો બનાવી દઈએ. ચા પહેલાં પી લઈએ, ચા નાસ્તો થોડો કરી લઈએ, કેમ કે સવારમાં ઉઠે એટલે પહેલાં ચા નાસ્તો જોઈએ. નાસ્તો ના હોય તો ચાલે, પણ ચા તો જોઈએ જ. એટલે ચાલો, પહેલાં ચા પી લઈએ, પછી બાળકો ઉઠે એટલે તૈયાર કરી દઈએ બાળકોને. ઇડલીમાં જો તડકો લગાવી દીધો છે, વઘાર કરી દીધો છે રાઈ ને મરચાંનો. બાળકોને આવું જ ભાવે છે. અહીંયા આવો વઘારી દીધો છે. લીલા મરચાંને એવું નાખીએ તો બાળકો ખાતું નથી. ઉપરથી લાલ મરચું નાખીને રાઈનો વઘાર કરી દીધો છે અને ત્રણ ડબ્બા જો મૂકી દીધા છે. બોટલો ભરી દીધી છે ચાર. વિરાટ તો ઇડલી ખાય નહીં, એટલે એના માટે કંઈક બીજું કરવું પડશે. અને છેલ્લો એક હતો એ મૂકી દીધો છે મેં. તો ઇડલી મારી થઈ ગઈ છે પૂરી. અહીંયા બહાર જોવા કેટલું મસ્ત વાતાવરણ છે સવાર સવાર. તો બસ, બધા બાળકો ગયા છે સ્કૂલમાં, વિરાટના પપ્પા ગયા છે અને પછી હું છું એકલી, તો મારે કરવાનું છે બધું ઘરનું કામ. તો જો હમણાં હમણાં ભેંસ દોઈને આવી છું. વિરાટના પપ્પા દૂધ રેડી એટલે પછી આનંદ ગયા અને જો બધું કામ મારું પડ્યું છે. એ બેડો બધું સાફ કરી લીધું છે. તો આ બેડમાંથી મેં કચરો કાઢી લીધો છે. તો વિરાટના પપ્પાએ દીવા કરીને ગયા છે અને જો ગોળમાં વરાવી દીધા છે. તો અહીંયા દ્રષ્ટિને ગોયણી કરી હતી તો એનું આ બધું આવ્યું છે. ને વિરાટના પપ્પા જો કાલે ઢોલકો લાવ્યા હતા, બાળકોએ મંગાવી તો.
તો બાળકોના મંદિરમાં આરતી એવું કરે ને તો વગાડવા મળે, એટલા માટે મંગાવી દીધું. તો લાવે છે વિરાટના પપ્પા. ને જો સાંજના વાસણ મારા હજુ મૂકવાના બાકી છે, રસોઈમાં રોજ સાફ કરવાનું છે, બધું કામ કરવાનું છે. તો હવે બધું કામ કરું, કપડાં, વાસણ, પોતું એ બધું કરતાં કરતાં સાડા દસ જેવો ટાઈમ થઈ જશે. તો સાડા દસ વાગે નાવાનો ટાઈમ હશે. ચાલો કંઈ ફટાફટ બધું કામ કરી નાખીએ, પછી મળીએ. તો ગઈસ, વાગી ગયા છે સાડા અગિયાર અને સાડા અગિયાર વાગે હું ફ્રી થઈ છું બધું કામ પરવારીને. તો જો આ બધું કામ કમ્પ્લીટ કરી દીધું છે. તો hello guys, welcome back to my new vlog. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો જોઈએ, રસોડું પણ મેં ક્લીન કરી દીધું છે અને અહીંયા આ સિંગદાણા મારે સુકાવાના છે, કેમ કે થોડા થોડા બગડી ગયા છે અંદરથી. તો તડકે સુકાય, આજે તડકો સરસ નીકળ્યો છે, તો તડકે સુકાઈ. અને અહીંયા મરચાં જે વિરાટના પપ્પાને આ મરચાં બહુ ભાવે ને, એટલે કેટલા બધા લાવી દીધા છે. જો, તો મરચાં થોડા તરવાના છે અને પરવરનું શાક બનાવવાનું છે આજે. તો અહીંયા મસાલે પણ મારે ક્લીન કરવાનું છે, બહુ ગંદુ થઈ ગયું છે, તો ધોઈ કાઢ્યું છે. તો ગાઈસ, કામ તો બધું પતી ગયું છે, પણ હવે જમવાનું બનાવવાનું બાકી છે. વાસણ કપડાં બધું થઈ ગયું છે, કપડાં ધોવાઈ રહ્યા છે, હવે જમવાનું બનાવવાનું છે. જો ભાઈ, કાલના કપડાં, કાલના બધા જ કપડાં હજુ આજે એકદમ સુકાઈ ગયા છે, તો હવે લઈ લઈએ. અને આજે વાસણ પણ ઘસી નાખે છે. તો અહીંયા કપડાં ધોવાય એટલે પછી સુકાય ધાબા પર, કેમ કે આજે સરસ તડકો નીકળે છે. આટલા કપડાં મારે ધાબા પર સુકવવાના છે આટલા ધોયેલા. તો ચાલો બસ કપડાં સૂકવી દઈએ અને પછી બનાવીએ જમવાનું. સિંગદાણા પણ લેતી જાવ, એટલે સિંગદાણા પણ સૂકવી દેવાય તડકે. મસ્ત મસ્ત સિંગદાણા બગડી ગયા છે. આમ તો બધા બરાબર છે, પણ અડધા બગડી ગયા છે, તો તડકે સૂકવી દઈએ. ચાલો કપડાં સૂકવી દઈએ થોડા અને સિંગદાણા સૂકવી દઈએ. બીજા કપડાં ધોવાય તો પછી બીજે ધોઈશું. કપડાં તો મારા અહીંયા જ સૂકવવાના છે.
તો ગાઈસ, મારો વિરાટ આવી ગયો છે સ્કૂલમાંથી અને અહીંયા જો મારું પરવરનું શાક બની ગયું છે, રોટલી પણ બની ગઈ છે. તો બસ સાડા બાર વાગી ગયા છે. મરચાં પણ કરી દીધા છે. કપડાં કઢાવો બેટા, ઉભરા તો ખરા. વિરાટના પપ્પા લઈને આવે છે વિરાટને. વિરાટ માજા પી લે, લે પછી કઢાવ, પી લે પહેલાં. તો વિરાટને સ્કૂલ થોડી વહેલી છૂટી જાય છે, બાર વાગે છૂટી જાય એટલે સાડા બાર વાગ્યા સુધી ઘેર આવી જાય. પેલા બાળકોને થોડી એક વાગે છૂટે એટલે વિરાટને વહેલા લેવા જવું પડે. તો વિરાટને વિરાટના પપ્પા ડાયરેક્ટ જ લેવા જાય આનંદથી. તો વિરાટ જલ્દી જલ્દી સ્કૂલમાં આવી જાય, ઘેરે આવી જાય સ્કૂલમાંથી. અને આમ તો વિરાટના મેડમ કહે કે સ્કૂલમાં અમુક બેસાડી રાખો, પેલા બાળકો જોડે જશે. પણ વિરાટને વિરાટના પપ્પા જોડે આવ હોય, સ્કૂલમાં જતો હોય ને ત્યારથી કહીને જાય કે પપ્પા લેવા આવજો. એટલે પછી વિરાટને વિરાટના પપ્પા આનંદથી ડાયરેક્ટ જ લેવા જાય. એટલે વિરાટ વહેલો આવતો રહે અને પેલા બાળકો દોઢ વાગ્યા સુધી આવી જશે. તો વિરાટને કપડાં કાઢવા છે, આવીને તરત જ કપડાં કાઢવા હોય. જો એટલી બધી ગરમી લાગે, સ્કૂલમાં પંખા નહીં છે તો પછી ગરમી શેની લાગે? આ મૂકી દઉં બેટા. વિરાટને કપડાં કાઢવા છે તો ફોન મૂકી દેવું કે છે. તો ચાલો ગેસ, પહેલાં કપડાં.
નહીં કરજો, ઉભો રહેજો. ઉભો રહે ખરો, ઉતાર બો કરો હું.
ફોન જોવાની ઉતાવળ કરે, ફોન જોવા હારું.
ઉભો રહે ખરો, ઉભો રહે, સાચી તો કર. ઉભો થઈ જશે, ઉભો રહે ખરો, સીધું જ કરવા દે આમ.
વાગી ગયા છે આઠ. અહીંયા જો દાળ ભાત થઈ ગયા છે, તો પહેલાં વિરાટને દાળ ભાત ખવડાવી લઈએ. અહીંયા કપડાનો મારો ઢગલો પડે છે વાળવાનો, કમ્પ્લીટ એક કલાક જવાનો છે. ખાઈ પીને હમણાં બેસી જઈએ કપડાં વાળવા માટે. તો બધા કપડાં વાળી નાખીએ. ચલો વિરાટ, ખાઈ લો, બેસી જાય, ખવડાવો. હેડો. બધા છોકરા ગયા છે આરતીમાં અને બે વિરાટને બે છીએ. વિરાટના પપ્પા પણ આરતીમાં ગયા છે નીચે. આવું પાણી લેતા આવું. ભૂવા લાવો બેટા, ભૂવા. ખાવાનું પહેલાં, પાણી પહેલાં. એક કોરિયો ખાવાનું અને પાણી પીવાનું પહેલાં બેટા, પછી લેસન કરવાનું છે. લેસન કરવાનું ને? વિરાટ આરતીમાં જઈને પાછો આવી ગયો. મમ્મી જાય તો જ હું જોઉં. શું કાઢું? Scary dog આઈ.
कुछ भूल तो नहीं गई?
કઈ
पत्तियां इकट्ठी करो और कीचड़, ताकि वो एक साथ जुड़ी रहे। पत्तियां और कीचड़ याद आ गया, चलती हूँ।
બે હજાર ખવડાવી દો બેટા. તો બસ વિરાટને ખવડાવી દો, પછી બધા છોકરા આવે એટલે અમે ખાઈએ અને પછી કપડાં વાળવા બેસી જઈએ. બસ બધા છોકરા એકલા કરશે અને અમે કપડાં વાળીશું. ચાલો બસ વિરાટને ખવડાવી લઈશ. હા, બધા નહીં બેટા. બસ બધા ખાવા માટે બેસી ગયા છે. જો અનુષ્કા અને વિરાટ તો લેસન કરવા માટે બેસી ગયો છે.
મમ્મી, એટલે બધા બહુ જમનું ને તારે.
વિરાટને લેસન કરવાનું બહુ ગમે, પણ હજુ આવડતું નથી ને એટલે થોડુંક એવું સ્કૂલમાં લખતો નથી, બરાબર આવડતું નથી, કેમ કે હમણાં જ મૂકે છે ને એટલે જ. તો વિરાટ બધું લેસન કરી દે. હમણાં એને થોડુંક આવડતું નથી, આવડી જશે એટલે વિરાટ કશું બાકી નહીં રાખે. હમ બસ
બે
ચાલો બસ ખાઈ લઈએ.
બે નાના છે.
કાવે ખાવાના ટાઈમે રમવાનું મળતું નથી. રમ ખાઈ લે બેટા. આનું બીજા આ લોકોને ખાવાનું હોય તો આપણે કહેવું પડે, દસ વખત ખાવાનું હોય તો કહેવું પડે. ખાઈ લે બેટા.
One, two, three, go.
એ કઈથી આવી જવાની? પેલી જો
મમ્મી, દાદા નહીં મળતો, દાદા નહીં મળતો, દાદા નહીં મળતો.
ત્રણ તો છે, બીજા કયા?
હજુ બીજો હે, ચાર હે. હટ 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 હટ. અરે દ્રષ્ટિ હે, અરે
પછી અહીંયા જો અનુષ્કા પણ લખી રહ્યા છે અને દસ વાગી ગયા છે. દસ વાગે પણ અહીંયા લેસન ચાલુ છે. જો એ વિરાટને છેલ્લું લેસન છે, બધું પૂરું થઈ ગયું છે.
હું લખીશ કેમનું?
વિરાટ થાકી ગયો છે લખી લખીને. હવે
હું લખું જ કેમનું? રબર સંતો બે ખોવાઈ ગયા.
કેમનું કોઈ ગયું? આ નહીં રબર.
એ તો મારું ન હોય.
દ્રષ્ટિ અહીંયા ખાટલા પથારી કરવાની તૈયારી કરી રહી છે.
આવું લખ, બધું મૂકીને પછી મળશે.
લાઈટ કરને મળશે. કંપાસ મૂકી જોઈએ.
કંપાસમાં જવું.
આ નહીં પેન્સિલ તો.
પેન્સિલ, પેન્સિલ તો હતી.
તો ગાઈસ, અહીંયા જો કેટલા વાગી ગયા છે અને અહીંયા હજુ લેસન કરવાનું ચાલુ છે. પતી ગયું લેસન? હજુ બાકી?
લખી.
કયા મળ્યું રબર? દ્રષ્ટિ અહીંયા પથારી કરવાની છે. વિરાટને પણ લેસન પૂરું થઈ ગયું છે.